અષાઢી બીજના દિવસે અડાલજ ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રા નીકળશે. અડાલજ ગાંધીનગર ખાતે શનિ મંદિર નજીક આવેલું Shri Jagannath Culture Academy and Research Centre Odisha અને ગુજરાત વચ્ચે સાંસ્કૃતિક સેતુ બનાવવાના ઉદ્દેશ્ય સાથે સ્થાપિત થયેલ છે. આ સંકુલમાં આવેલું જગન્નાથ મંદિર પુરી જગન્નાથ મંદિરની રીતે બાંધવામાં આવ્યું છે, જે પુરી જગન્નાથ મંદિરના તમામ રીતરિવાજોનું પાલન કરે છે અને સર્વજનીન બંધુત્વની સંસ્કૃતિને પ્રોત્સાહન આપે છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાન જગન્નાથનો સૌથી મહત્વપૂર્ણ ઉત્સવ જગન્નાથ રથયાત્રા અડાલજના જગન્નાથ મંદિર ખાતે સત્યાવીસ જૂન બે હજાર પચીસ શુક્રવારના રોજ વહેલી સવારથી સાંજે છ વાગ્યા સુધી ઉજવવામાં આવશે. રથયાત્રાનો ઉત્સવ સ્નાન પૂર્ણિમાના દિવસથી શરૂ થાય છે, જે અગિયાર જૂનના રોજ ઉજવાયો હતો અને નીલાદ્રી બીજય આઠ જુલાઈ બે હજાર પચીસ સુધી ચાલુ રહે છે. Report by Ashwin Limbachiya, Ahmedabad.
આ મંદિર જગન્નાથ મંદિર જે અડાલજમાં છે, એ મંદિરના સંસ્થા જે મંદિર ચલાવે છે એમાં હું ચેરમેન છું. મારું નામ મહેશ્વર સાહુ છે અને અમે રથયાત્રાની અત્યારે તૈયારીમાં બધા લાગ્યા છે. અને આ રથ જો છે સત્તાવીસ તારીખના રોજ અમારી અહીંથી જો વિધિ એ રથના જાત્રા માટે વિધિ જો છે, અમારે માનનીય નરહરી અમીન જે मेंबर ऑफ पार्लियामेंट हैं અને पहले डेप्यूटी चीफ मिनिस्टर भी रह चुके हैं, वो विधि विधि करेंगे। उनके साथ जो मेयर है हमारे गांधीनगर म्यूनसिपल कॉरपोरेशन का, वो भी रहेंगे मैडम। અને એ રથ વિધિ પછી રથ જો છે સાડે નવ દસ વાગે જો છે એ અહીંથી નીકળશે, શનિ મંદિર થઈને અને અન્નપૂર્ણા મંદિર સુધી જશે. અન્નપૂર્ણા મંદિરમાં એમને આગમન થશે રથનું, ત્યાંના ટ્રસ્ટીઓ બધું એમને આવકારશે અને ત્યાં બે કલાકનું રેસ્ટ પછી રથ અહીં મંદિર પાછા આપશે. અને એના પછી જે અગાઉના આગળના નવ દિવસ છે, જે બાહુડા જાત્રા સુધી નવ દિવસ પૂરા પ્રોગ્રામ અહીં બનાવવામાં આવ્યું છે, જે ભજન, કીર્તન, ડાન્સ, ઓડિશી ડાન્સ વગેરેનો પ્રોગ્રામનો લોકોનો લાભ લે અને ભગવાન કે આપ પાસે પ્રાર્થના કરે એવી રીતે આયોજન ગોઠવણી કરવામાં આવ્યું છે. देखिए, जो भी मोस्टली जगन्नाथ कल्चर में जैसे विधि पुरी में होता है, उसके साथ पैरेलली વही વિધિ મુજબ અહીં કામગીરી આગળ લેવામાં આવશે.